ડૉક્ટર જગદીપ રવિ ઉપાધ્યાયના આપ સૌને જય અંબે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, શાયર બરકત વિરાણી બેફામનો એક જાણીતો શેર છે કે ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. બહુ જ સાચી વાત છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં કે હાથ વગી નથી જ હોતી કે જે સહેલાઈથી આમ ચપટી વગાડતા હાથમાં આવી જાય. સફળતાનો માર્ગ વિકટ હોય છે. એના ઉપર ચાલવા અખૂટ ધીરજ, અમાપ સબૂરી, ગહન સાધના, અતૂટ શ્રદ્ધા, અજોડ હિંમત અને ઉત્તમ વિચાર શક્તિ જેવા અનેક ગુણો હોવા જોઈએ. આમ છતાંય કદાચ સફળતા મળે કે ના પણ મળે, પણ એ સફળતા મેળવવાના આપણા પ્રયાસમાં આપણી ભાવના શુદ્ધ અને પવિત્ર હોવી જોઈએ. અને કદાચ નિષ્ફળતા મળે તો પણ આપણી ભાવના બુરી ન હોવી જોઈએ, કારણ કે આ ભાવના બુરી હોય તો મળેલી સફળતા પણ નિરર્થક બની જાય. મિત્રો, આપણા જન્મ પછી પારણાથી માંડી મરણ પછી સ્મશાનના બારણા સુધી જીવનની એક લાંબી યાત્રા હોય છે. આ યાત્રાની વચ્ચેના તબક્કાઓમાં આપણે કેટલીય હકીકતો ભૂલીને ખ્યાલોમાં, સપનાઓમાં, કલ્પનાઓમાં ખોવાઈ જઈએ છીએ. પણ એ કલ્પનાઓમાં, ખ્યાલોમાં જીવવાની આદત આપણને હકીકતથી દૂર ન લઈ જાય અને એ હકીકતનો યથાર્થ સ્વીકાર કરીએ એ વાતમાં જ સાચું અને સારું જીવન જીવવા માટેનો સંદેશ છે. મિત્રો, જીવનમાં દરેક સંઘર્ષ, આશા, નિરાશા અને પતનથી મળેલા અનુભવમાં જ ઉન્નતિનો, સફળતાનો કોઈ રાહ છુપાયેલો હોય છે. આપણે તો બસ એ રાહ ઉપર બેફિકર રહીને આગળ વધતા રહેવું, સફર પૂરી થાય કે ન થાય. મિત્રો, એવું કહેવાય છે કે સાચો સંબંધ સાચવવો પડતો નથી અને જે સાચવવો પડે એ સંબંધ સાચો હોતો નથી. અને એટલે જ્યારે આપણો કોઈ સંબંધી, કોઈ સ્વજન સ્નેહી મટીને દુશ્મન થાય તો એ વાતનો અફસોસ ના કરવો.
તો આવો આપણા અંતરાત્માને સ્પર્શતી, જિંદગીની ફિલસૂફી સમજાવતી, જીવનમાં સકારાત્મક ઉર્જા સાથે આગળ વધવાની પ્રેરણા આપતી કવિ પિતાશ્રી રવિ ઉપાધ્યાયની એક સુંદર માર્મિક ગીત રચના, હો સફળતામાં સબૂરી, સાધના અધૂરી ન હો, થાય કે ન થાય સારું, ભાવના બુરી ન હો. આ ગીતનું સંગીત શણગાર આ ડૉક્ટર જગદીપ ઉપાધ્યાય જ કરેલ છે. તો આવો માણીએ આ ગીત. ધન્યવાદ.
હો સફળતામાં, હો સફળતામાં સબૂરી, સાધના અધૂરી ન હો. થાય કે ના થાય, થાય કે ના થાય સારું, ભાવના બુરી ન હો. હો સફળતામાં સબૂરી, સાધના અધૂરી ન હો. થાય કે ના થાય સારું, ભાવના બુરી ન હો. હો સફળતામાં સબૂરી, સાધના અધૂરી ન હો. થાય કે ના થાય સારું, ભાવના બુરી ન હો. જન્મથી મૃત્યુ લગી, જન્મથી મૃત્યુ લગી લાંબી સફર જિંદગી. ખ્યાલો મહી, ખ્યાલો મહી ખોવાય હકીકતની મગરૂરી ન હો. જન્મથી મૃત્યુ લગી લાંબી સફર જિંદગી. ખ્યાલો મહી ખોવાય હકીકતની મગરૂરી ન હો.
હર પતનામાં, હર પતનમાં હો ઉન્નતિના પ્રસ્થાના પીછે હઠ મહી સોપાન સતનું, સોપાન સતનું એક હો બસ, મંજિલ ભલે પૂરી ન હો… હર પતનામાં હો ઉન્નતિના પ્રસ્થાન પીછે હઠ મહી સોપાન સતનું એક હો બસ, મંજિલ ભલે પૂરી ન હો… સ્નેહી મટીને, સ્નેહી મટીને સ્વજન દુશ્મન થાય તો એ શું રવિ! હર વૃક્ષમાં, હર વૃક્ષમાં ચંદન નથી, હર મૃગમાં, હર મૃગમાં કસ્તુરી ન હો… સ્નેહી મટીને સ્વજન દુશ્મન થાય તો એ શું રવિ! હર વૃક્ષમાં ચંદન નથી, હર મૃગમાં કસ્તુરી ન હો…